આજની વાર્તા, સંકટને રોકી શકાતું નથી, પણ કુદરત સંકટનો સામનો કરવા માટે, સહન કરવા માટે શક્તિ આપે છે. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણા જીવનની અંદર કોઈ પણ સંકટ જે આવવાનું છે એ આવવાનું જ છે, એને કોઈ રોકી શકે નહીં. પણ કુદરત સંકટ જે આપે છે એ પણ કુદરત આપે છે, ભગવાન આપે છે, પણ એ ભગવાન પણ રોકી શકતા નથી. પણ એ સંકટને સહન કરી શકે, એનો સામનો કરી શકાય એવી શક્તિ પણ કુદરત જ આપે છે. વાર્તા બહુ મજાની છે. એક ઘરની અંદર એક સામાન્ય મધ્યમ વર્ગનું કુટુંબ રહેતું હતું. પતિ, પત્ની અને એક દીકરો. દીકરો લગભગ 10એક વર્ષનો હશે અને એ ત્રણ જણા સારી રીતે રહેતા હતા. પતિ છે એ નોકરી કરતા અને સારો પગાર પણ આવતો. પત્નીને એક વખત પોતે રસોડામાં કામ કરતી હતી અને ત્યાં બરોબર ફળિયાની અંદર એકદમ કોઈકને પડવાનો અવાજ આવ્યો અને એકદમ ઝડપી એ જે એની પત્ની હતી એ બહાર આવે છે અને બહાર આવે છે તો ખબર પડે છે કે એનો જે 10-12 વર્ષનો છોકરો હતો એ ઉપરની છત ઉપરથી નીચે પડ્યો હતો. એકદમ ગભરાઈ ગઈ. પોતે છોકરા માટે શું કરવું, કેવી રીતે કરવું, આજુબાજુ રાડું પડે તો કોઈ હતું નહીં, બાકી પાડોશમાં કોઈ હતું નહીં, એટલે એને તરત જ છોકરાને ઉપાડી અને એકદમ દોડતી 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 પોતાના ઘરથી અડધો કિલોમીટર દૂર જે ડૉક્ટરનું દવાખાનું હતું ત્યાં દવાખાને પહોંચે છે. અને દવાખાનામાં જઈને ડૉક્ટરને એમ કહે છે કે મારો દીકરો છત ઉપરથી પડ્યો અને એ આ રીતે એને જોવો કે એની તકલીફ શું પડે. પણ જે બેન હતા એ બહુ ભગવાનની અંદર બહુ શ્રદ્ધા રાખતા અને એ હાલતા ચાલતા ગમે ત્યાં રસોઈ કરતા હોય તો ભગવાનનું સ્મરણ કરતા જ રહીએ, કરતા જ રહીએ. ત્યારે એ જે છોકરાને તેડીને દોડીને જતા હતા ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે હું ભગવાનનું આટલું સ્મરણ કરું છું, યાદ કરું છું, મનન કરું છું, રોજ યાદ કરું છું, પૂજા કરું છું, તો મારા છોકરાને આ રીતે તકલીફમાં મૂક્યો, ભગવાનને માફ ન કરી શકાય. એ વિચાર કરતાં કરતાં ડૉક્ટરને ત્યાં પહોંચે છે. ડૉક્ટર જોવે છે, તપાસ કરે છે પણ ખાસ બહુ વાગ્યું નહોતું અને બહુ સામાન્ય પ્રકારની ઈજા હતી, એટલે તરત જ 2-3 કલાકની અંદર એને પાછી રજા આપી દે છે. અને રજા આપી એટલે ઘર આવે છે. એના પતિ પણ ઘરે આવે છે અને પતિને એમ કહે છે કે આ રીતે હું રોજ ભગવાનની પૂજા કરું છું, ભગવાનનું મનન કરું છું, ભગવાનને યાદ કરું છું, તો મારા દીકરાને જ ભગવાને શું કામ ઉપરથી પછાડ્યો, મને ખબર નથી પડતી. પણ એકદમ સરળ વિચારની હતી, એકદમ સીધા વિચારની હતી અને એકદમ જેને સજ્જનતાની ભૂમિકા ઉપર એ બાઈ હતી. ત્યારે એના મનમાં ફરી વિચાર એવું કુદરતે આપ્યો છે કે ભગવાન એના પોતાના વિચારમાં એમ કહે છે કે બેન, મેં તારા દીકરાને બચાવી હું ન શકું, કારણ કે એનું સંકટ હતું, પણ મેં તને એ સંકટમાંથી પાર કાઢવા માટે મેં તને શક્તિ આપી છે. એટલે પોતે જ એના મનમાં જેમ સ્વપ્નમાં હોય ને, આમ તો જાગતી જ હતી પણ સ્વપ્નમાં હોય એમ વાત કરે છે. એ કે મેં પહેલી જ વાત, મેં તારા દીકરાને એવી જગ્યા ઉપર ત્યાં પાડ્યો કે ખરેખર બાજુમાં જ મોટા ખીલા હતા અને એ જે ખીલા છે એના ઉપર જો તારો છોકરો પડ્યો હોત તો ખરેખર તારો છોકરો બચી ન શકત. પણ મેં સંકટને નિવારણ ન કર્યું, પણ એવી જગ્યાએ જ મેં એને પાડ્યો ત્યાં બાજુમાં પાઇપ હતા, પાઇપની ઉપર જો પડ્યો હોત તો પણ એને કંઈક લાગત, કંઈક પેટમાં કોઈ ઘૂસી જાત. અને સાથોસાથ તને પણ એકદમ ઝડપથી તું લઈ અને દવાખાને તું પહોંચ. તને ખબર છે કે તારે હમણાં જ માત્ર 4, 5, 6 દિવસ પહેલાં જ તારા આંતરડાનું ઓપરેશન કર્યું છે, ટાંકા હતા અને એ ટાંકા હજી બરોબર કાઢ્યા પણ નહોતા, તોય તારામાં શક્તિ આવીને તું દોડી અને છેક અડધો પોણો કિલોમીટર સુધી ડૉક્ટરને ત્યાં પહોંચી ગઈ. આ શક્તિ ક્યાંથી આવી? ત્યારે બેન વિચાર કરે કે વાત તો સાચી છે, મને તો ખબર નહોતી આ ટાંકા તૂટી જશે તો શું થશે. ફરી પાછું એમ કહે છે કે હું તરત જ ત્યાં ડૉક્ટરને ત્યાં ગઈ અને ડૉક્ટર બરોબર હાજર હતા. એ ડૉક્ટરનો સમય 2 વાગ્યા સુધીનો હતો અને તું 3 વાગે ત્યાં પહોંચી. પણ ડૉક્ટરને અહીંયા રોકી રાખવા માટે મેં જ કેમ કર્યું હતું, મેં જ વ્યવસ્થા ગોઠવી હતી અને બહુ નહોતું લાગ્યું અને તો તરત જ પાછી આવી. એ બધી જ બાબતોમાં મેં તને શક્તિ તો આપી જ છે. તે જે ખરેખર મારું પૂજન કર્યું છે, તે મારી ખરેખર ધ્યાન ધર્યું છે, મારું મનન કર્યું છે, મને યાદ કર્યું છે, તો મેં તને આ બધી તકલીફમાં તો બચાવી લીધી, મને શક્તિ તો મેં તને આપી. અને ધારો કે તું વિચાર કર કે તું અડધો પોણો કિલોમીટર સુધી ટાંકા હતા અને તું દોડ તો તારી પરિસ્થિતિ કેવી થાય, તારો ટાંકા તૂટી ગયા હોત તો?
પણ મેં તને તારા ટાંકા પણ તોડ્યા નહીં, તૂટ્યા નહીં. અને આ રીતે થઈ. આ વાર્તા આપણને એમ કહે છે કે કુદરતની અંદર, આપણા જનજીવનની અંદર આપણે કોઈ પણ સામાજિક ભૂમિકા ઉપર આપણને અમુક પ્રકારની તકલીફ આપવાની હોય, તકલીફ હોય તો થશે જ, કારણ કે આ દુનિયા આખી આખી એક ચક્ર છે અને એ ચક્રની અંદર કોઈક જગ્યાએ ચક્રમાં ખોટું આંટો ફરે તો ક્યાંક ખોટી વસ્તુ બને, એક્સિડન્ટ થાય, એકબીજા ભટકાઈ પડે, કોઈ પડે, આ બધી વસ્તુ થવાની જ છે. બે પાંચ જણા હોય તો કંઈ થાય નહીં, પણ આવડા મોટા શહેરની અંદર લાખો માણસો હોય ને એ બધા ફરતા હોય તો કંઈક તો થાય ને. એટલે સંકટને નિવારી ન શકે, પણ એ સંકટમાંથી બહાર કેમ નીકળવું અને એ સંકટમાંથી રસ્તો કેમ કાઢવો અને એ સંકટ માટે આપણે કેટલી શક્તિ જોશે એ હંમેશા કુદરત આપણને આપે જ છે, એમ આપણી વાર્તા કહે છે. પણ બધાને નહીં, જે ઈશ્વરને પૂરેપૂરું, જેને સાચા અર્થમાં ઈશ્વર તરફનો એકદમ લાગણી હોય, ઈશ્વર તરફનો ભાવ હોય, કુદરત તરફનો ભાવ હોય, એને અચૂક મળે છે. એટલે જે લોકો ખરેખર ઈશ્વરમાં થોડું ઓછું માને છે, ઈશ્વરમાં જેને ઓછી શ્રદ્ધા છે, એવી વ્યક્તિએ આ વાર્તા અચૂકપણે સાંભળવી જોઈએ અને એવા લોકોને પણ આ વાર્તા કહેવી જોઈએ. સૌને ધન્યવાદ.